પાલનપુરમાં એરોમા સર્કલ ઉપર સર્જાતી ટ્રાફિક સમસ્યાને લઈને જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું છે. આગામી 24 ફેબ્રુઆરીથી 17 માર્ચ સુધી ભારે વાહનો માટે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે.
જિલ્લા મથક પાલનપુરમાં એરોમા સર્કલ ઉપર સર્જાતી ટ્રાફિક સમસ્યા દિવસે ને દિવસે માથાના દુખાવા સમાન બની છે. ભારે વાહનો મોટા પ્રમાણમાં પસાર થતા હોવાથી વારંવાર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા હોય છે, જેથી લોકો ટ્રાફિક સમસ્યાથી હેરાન પરેશાન રહે છે. આગામી 27 ફેબ્રુઆરીથી બોર્ડ પરીક્ષા શરૂ થનાર છે, ત્યારે વિદ્યાર્થીઓ ટ્રાફિક જામનો ભોગ ન બને તે હેતુથી જિલ્લા કલેક્ટરે પાલનપુર એરોમા સર્કલ તેમજ આબુ હાઈવે હનુમાન ટેકરી સુધી ટ્રાફિકનું ભારણ ઘટાડવા માટે આગામી 24 ફેબ્રુઆરીથી 17 માર્ચ સુધી જાહેરનામું પ્રસિદ્ધ કરી મોટા અને ભારે વાહનોને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. આબુ રોડથી આવતા અને ડીસા તરફ જતા વાહનોને ચિત્રાસણીથી ડાયવર્ઝન આપી વાઘરોડ ચોકડીથી ચંડીસર થઈને ડીસા જવાનું રહેશે. જ્યારે રાજસ્થાન તરફથી આવતા અને અમદાવાદ જતા મોટા અને ભારે વાહનોને આરટીઓ ઓવરબ્રિજથી ધણિયાણા ચોકડીથી રતનપુર જગાણા થઈને અમદાવાદ જવાનું રહેશે. મહત્વની વાત એ છે, આગામી બોર્ડ પરીક્ષા આપવા જતા વિદ્યાર્થી અને વાલીઓને પણ પાલનપુર હાઈવેની ટ્રાફિક જામની ચિંતા નહીં રહે, તેમજ સમયસર પરીક્ષા કેન્દ્ર પહોંચી શકાશે. પાલનપુર એરોમા સર્કલ ઉપર ટ્રાફિક સમસ્યા હળવી કરવા માટે ભારે વાહનોના ડાયવર્ઝન માટે BK News Channel દ્વારા તાજેતરમાં અહેવાલ પણ પ્રસારિત કરવામાં આવ્યો હતો. જિલ્લા કલેક્ટર મિહિર પટેલ દ્વારા બહાર પડાયેલા જાહેરનામું 24 ફેબ્રુઆરીથી 17 માર્ચ સુધી અમલ કરવાનો રહેશે. જો કે કોઈ વ્યક્તિ આ જાહેરનામાનો ભંગ કરશે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.